બોલો સ્વામિનારાયણ ભગવાનની. આજના દિવસે અનેકવિધ કાર્યક્રમો છે. હમણાં હમણાં ટૂંકા સમયની અંદર ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની એક્ઝામ છે. ગુરુકુળની અંદર અભ્યાસ કરતા ધોરણ 10 અને ધોરણના 12માના બાળકો આમ જોઈએ તો 12મા ધોરણની અંદર જે બાળકો અભ્યાસ કરે છે એનો અભ્યાસક્રમ પૂરો કરી અને એ અભ્યાસક્રમની 12મા ધોરણની એમની આજે વિદાય પણ છે. હંમેશને માટે કોઈ પણ કાર્યની અંદર કોઈ પણ ક્ષેત્રએ વ્યક્તિની એક કાર્યની વિદાય હોય છે, પરંતુ કોઈ વ્યક્તિની ક્યારેય વિદાય હોતી નથી. ક્યારેક ક્યારેક કાર્યક્રમની અંદર આપણે એવી ભૂલ પણ કરતા હોઈએ છીએ કે આ બાળકોનો વિદાય સમારંભ છે, પરંતુ બાળકોનો ક્યારેય વિદાય સમારંભ હોતો નથી. વિદાય સમારંભ ક્યારે કહેવાય કે ફરીથી બીજી વખત ક્યારેય આપણે ત્યાં જવાનું ન હોય અને વિદાય સમારંભ કહેવાય. અહીંયા અભ્યાસ કર્યા પછી અમને વિશ્વાસ છે કે આ બાળકો છે એ ખરેખર નહીં કે માત્ર અભ્યાસ કરવો, પરંતુ ગુરુકુળની જે આન બાન અને શાન છે એમાં રહીને એ રહેલા છે, એટલે ચોક્કસ અહીંના સંસ્કારો એમના જીવની અંદર એ દ્રઢપણે વણાઈ જાય છે, એટલે ક્યારેય એ ગુરુકુળને ભૂલતા હોતા નથી. એટલે આજે વિદ્યાર્થીઓની પણ ખૂબ સરસ અમારા સંકેત ભગત અને શરદ કુમારે એમની કૃતિઓ પણ તૈયાર કરેલી છે. આજે આપણે બધા શ્રીજી પ્રસાદીભૂત શાકોત્સવનો આનંદ તો માણવાનો છે, સાથે સાથે આ બાળકોને રૂડા આશીર્વાદ પણ આપવાના છે. અને થોડું આપણે એમના જીવનની અંદરથી યત કિંચિત માત્ર આપણે થોડી શીખ પણ લેશું, કારણ કે આવા સમયની અંદર આ બાળકો નહીં કે માત્ર આ કૃતિની અંદર, નહીં કે માત્ર સ્પોર્ટની અંદર, પરંતુ અભ્યાસ લેવલે પણ આ બાળકો બહુ ટોપર આવેલા છે.
મહેનત વસ્તુ એવી છે કે મહેનત કરવાથી બધી જ વસ્તુ પ્રાપ્ત થાય છે, પણ મહેનત કરવી એ ઘણી બધી કઠિન હોય છે. આ ઉંમર એવી છે કે ખેલકૂદને મોજ કરવાની ઉંમર છે અને ખેલકૂદને મોજની સાથે આ બાળકો જ્યારે આવી આવી સિદ્ધિઓ હાંસલ કરતા હોય છે ત્યારે આપણી છાતી ગજગજ ફૂલવી જોઈએ કે આવા સમયની અંદર આવા સંસ્કારની સાથે આ તમારા બાળકો તૈયાર થઈ રહ્યા છે, તો એના આપણે પ્રેરણા સ્ત્રોત બનીશું. વિશેષ ટાઈમ નહીં લેતા હું વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીને કે અહીંયા આવી અને આજે જ્યારે વાર્ષિક ઉત્સવ અને શાકોત્સવ છે ત્યારે પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે પૂજ્ય માધવ સ્વામી.
શ્રી કૃષ્ણાય નમસ્તસ્મૈ ય સાક્ષાત ધર્મનંદનઃ ભુવિ ભૂત્વા હરંત્યંત તમસ્તમ ઇવાંશુમાન. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુદેવ જોગી સ્વામી મહારાજ, ગુરુવર્ય સદગુરુ શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી, પૂજ્ય ભગવત જીવન સ્વામી, પૂજ્ય ભક્તિ જીવન સ્વામી, પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વામી, સર્વે વંદનીય બ્રહ્મનિષ્ઠ સંતો, પાર્ષદો, ધામધામથી આ શાકોત્સવનો લાભ લેવા માટે પધારેલા સર્વે વાલાવાલા ભાવિક ભક્તો અને વિદ્યાર્થી મિત્રોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજનો આ ઉત્સવ એટલે ત્રિવેણી સંગમરૂપ ઉત્સવ છે, શાકોત્સવ છે, વાર્ષિક ઉત્સવ છે અને આપણી માસિક સત્સંગ સભા છે. શાકોત્સવ એ ભગવાન સ્વામિનારાયણનો પ્રસાદીનો શાકોત્સવ છે. ભગવાન સ્વામિનારાયણ કે અમે આ પૃથ્વી ઉપર આવીને એવી રીતો પ્રવર્તાવી છે જેનો જોટો આ દુનિયામાં ક્યાંય ના મળે. એક એક રેણી કીણીની રીત તમે આચાર્ય મહારાજની રીત જુઓ, રહેણી કહેણીની, સાધુની રહેણી કહેણીની રીત જુઓ અને હરિભક્તોની રહેણી કહેણીની રીત જુઓ, ત્યારે આપણને એમ થાય કે આવી શુદ્ધતા ભરી ચોખ્ખી રીત એ બીજે ક્યાંય જોવા નથી મળતી. ભગવાન સ્વામિનારાયણે જે નિયમો પ્રવર્તાવ્યા છે એ પણ આપણને ક્યાંય ન જોવા મળે એવા શુદ્ધ અને એવા ભક્તો તૈયાર કર્યા છે જે એ નિયમોને સારધાર પારે છે.
વહાલા ભક્તજનો, શાકોત્સવ મહાપ્રસાદીભૂત છે. મહારાજે પ્રથમના ત્રીજા વચનામૃતમાં કહ્યું કે અમે જે કાંઈ આ ઉત્સવો કરીએ છીએ અને જે કાંઈ લીલાઓ કરીએ છીએ, અને જો કોઈ અમારો ભક્ત, અમારો આશ્રિત એને યાદ રાખી લે તો એણે કરીને અંત સમયે અમે એને તેડવા આવીએ છીએ. અને આ ઉત્સવોમાં એકત્રિત થવાનું, સત્સંગનો લાભ લેવાનો, ભગવાનના ભક્તોના દર્શન કરવાના એ જ મુખ્ય હેતુ છે. અને બીજું, આજે વાર્ષિક ઉત્સવ છે ત્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી એમનો વાર્ષિક ઉત્સવ. દસમાનો વિદાય સમારંભ તો ન કહેવાય, કારણ કે 11મું ધોરણ અહીંયા જ કરવાના હોય, પણ 12માવાળા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ છે. ત્યારે મારે વાલીઓ અને હરિભક્તો બેઠા છે ને થોડી ટકોર કરવી છે કે આજના દિવસે ધાર્મિક સભા હોવા છતાં પણ એવી વાત કરવી છે. વહાલા ભક્તજનો, આપણે ભગવાનના ભક્ત છીએ એ પહેલાં એક માતા પિતા પણ છીએ. બાળકને જન્મ આપવો એ કાંઈ મોટી વાત નથી, પણ જન્મ આપ્યા પછી એને શ્રેષ્ઠ ભક્ત બનાવવો, શ્રેષ્ઠ નાગરિક બનાવવો, શ્રેષ્ઠ એક વ્યક્તિત્વ બનાવવું એ બહુ મોટી વાત હોય છે. ગુરુદેવ જોગી સ્વામી મહારાજે પીપલાણામાં રહેતા હતા, મંદિરની સ્થાપના પણ કરી દીધી, પ્રતિષ્ઠા પણ થઈ ગઈ. પછી એવો સંકલ્પ કર્યો છે કે ભગવાનના ભક્તો છે એ ભજન તો કરશે, પણ શ્રેષ્ઠ મનુષ્યનું નિર્માણ જો કરવું હોય ને તો ગુરુકુળની સ્થાપના કરવી પડશે. અને એ હેતુ માટે ગુરુદેવ જોગી સ્વામી મહારાજે આ વંથલીની અંદર આ ગુરુકુળની સ્થાપના કરી છે. સ્વામીએ તો બહુ મોટો વિચાર કરેલો, બહોળો વિચાર હતો. સ્વામી બાપા કે સંતોના જીવન જોશે, સંતોની સાથે નાના એવા કોમળ બાળકો રહેશે ને તો એણે કરીને એમાં રૂડા સંસ્કારો મળશે અને એ સંસ્કારે કરીને શ્રેષ્ઠ ભક્ત પણ થશે અને શ્રેષ્ઠ નાગરિક પણ થશે. જીવનમાં એક વસ્તુ નિશ્ચિત છે કે નાનું બાળક હોય ને, અને અત્યારનો ટેકનોલોજીનો યુગ છે, બાળક હંમેશા અનુકરણ કરીને જીવતા શીખે છે. અત્યારે બાળકને કોઈ પણ વસ્તુ સ્પેશિયલ શીખવવી નથી પડતી, માત્ર જોઈને શીખી જાય છે. માતા પિતાનું જીવન પણ ઘરે એવું હોવું જોઈએ, આપણી ક્રિયાઓ પણ એવી હોવી જોઈએ કે જે જોઈને બાળક અનુકરણ કરવાનો છે.
તમે માવો ખાતા હશો, બિસ્ટોલ પીતા હશો કે બીજી અન્ય કોઈ પણ વસ્તુ જે આપણને નથી શોભતી, એ જ્યારે આપણી પાસે હશે અને બાળક જોશે ને તો તમે એને ના નહીં પાડી શકો, એ ઓટોમેટિક અનુકરણ કરશે. અને તમે ના પાડશો તો છાનો મોનો છુપે રસ્તે જઈને પણ કરશે. માટે અનુકરણ છે એ બહુ જરૂરી છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં એક દ્રષ્ટાંત દીધું છે. સ્વામી કહે છે કે આપણે બધા તો માયાના જીવ, આ લોકમાં બધા આવ્યા હોય ને ભક્તોની સભામાં વાત કરે છે કે માયાના જીવ છે, અને માયાના જીવને આ લોકમાંથી બહાર કાઢવા હોય ને તો એના માટે ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાંથી આવ્યા, સાથે 500 પરમહંસોને લાવ્યા છે અને આ માયાના મહાઆવરણની અંદર મહારાજે મૂક્યા છે. એવા હેતુથી મૂક્યા છે. સ્વામીએ ત્યાં દ્રષ્ટાંત દીધું કે વટે માર્ગુ બે માતા પિતા હતા, એ નાના બાળકને લઈને જતા હતા અને બપોરે જમવા માટે રોકાણા. નાનું બાળક રમતું રમતું બખોલમાં વયું ગયું. બખોલ બહુ ઊંડી હતી, નીકળી શકે નહીં, મોટો કોઈ જઈ શકે નહીં, એટલી બધી ઊંડી અને નાની. એટલે બીજા વટે માર્ગોએ કહ્યું કે એક કામ કરો, તમે હવે આ બાળકને જો બહાર કાઢવું હોય ને તો તમે પહેલાં આના જેવડા નાના નાના 4-5 બાળકો બાજુના ગામમાંથી લઈ આવો અને એ બાળકને લઈ આવી અને આ બખોલની બારોબાર રમાડો. એ રમતો જોશે એટલે પેલું બાળક તરત અંદરથી બહાર આવી જશે. અને એ જ પ્રમાણે કર્યું ને પેલું બાળક તરત બહાર આવ્યું, માતા પિતાએ પકડી લીધું. સ્વામી આ દ્રષ્ટાંત દીધું. પછી સ્વામી કહે છે કે આ રીતે આપણે પણ માયાના જીવ છે, પણ આપણી વચ્ચે આ 500 પરમહંસોને લાવ્યા, કેટલાય મુક્તોને લાવ્યા અને એના જીવનો સાર ધાર કેવી ભગવાનની ભક્તિ કરે, નિષ્ઠા બધી જ પ્રકારે જોયું અને એ પ્રમાણે પછી આ માયાના જીવ એ પ્રમાણે અનુસરણ કરવા લાગ્યા અને એ પ્રમાણે પોતાનો કલ્યાણનો માર્ગ એમણે નિશ્ચિત કર્યો છે. આ તો દ્રષ્ટાંત ધાર્મિક માર્ગનું કહ્યું. એકનાથજી ભક્ત મહારાષ્ટ્રમાં બહુ સારા ભક્ત થયા. એક વખત ઘરે બરાબર બેઠા હતા અને એક સ્ત્રી પોતાના નાના એવા બાળકને લઈ અને એ એકનાથજીની પાસે આવ્યા છે. એકનાથજી બહુ સારા સંત જેવા હતા. એમણે રામાયણનું ભાષ્ય પણ લખ્યું છે, ગ્રંથો લખતા વિદ્વાન હતા, બહુ સારા ભક્ત હતા. એટલે પોતાના બાળકને લઈ અને એમની પાસે આવ્યા અને એમ કહ્યું કે મારું બાળક નાનો છે પણ નકરો ગોળ ખાતા રાખે છે, ગોળ બહુ ખાય છે. એટલે એકનાથજીએ તરત કહ્યું, એક કામ કરો, તમે એને 2-3 દિવસ પછી મારી પાસે લઈને આવજો. એટલે પેલી સ્ત્રી હતી એ તો તરત પોતાના બાળકને લઈને ગઈ. 2-3 દિવસ પછી ફરી આવી અને બાળકને પોતાની પેલા એકનાથજીની પાસે મૂકી અને કહ્યું કે ગોળ બહુ ખાય છે, કંઈક દવા અથવા ઉપાય કંઈક સારા કટુ વચનો કહો. ત્યારે એકનાથજીએ મસ્તક ઉપર હાથ મૂકીને એટલું કીધું, બેટા ગોળ ખાવાનું બંધ કરી દે, ગોળ ન ખવાય, આટલો બધો ગોળ સારો નથી. આટલા જ શબ્દ કીધા એટલે પેલી સ્ત્રી કે આટલું જ કેવું તું, તો હું 2 દિવસ પહેલાં આવી જ હતી, તો ત્યારે કહી દેવું તું ને, પાછો ધક્કો શા માટે ખવડાવ્યો? ત્યારે એકનાથજીએ જે જવાબ આપ્યો ને એ સમજવા જેવો છે. એકનાથજી કહે છે, ત્યારે હું પણ ગોળ ખાતો હતો, પણ આજથી મેં નિયમ લીધું છે કે આજીવન હું ગોળ નહીં ખાઉં. અને પછી જ્યારે એ વચનો કહ્યા ને તો એ વચનો બાળકે સ્વીકારી લીધા અને ત્યાર પછી ક્યારેય ગોળ નથી ખાધો. આટલો દ્રષ્ટાંત માત્ર છે. પણ વાલા ભક્તજનો, આપણે એક ભક્ત છીએ, એ પહેલાં માતા પિતા પણ છીએ. આજે વાર્ષિક ઉત્સવ છે ત્યારે મારે ટકોર કરવી છે કે આપણું જીવન એવું શુદ્ધ હોવું જોઈએ કે આપણું જીવન જોઈને જ બાળક બધું શીખવાનો છે. આપણે આપણા માતા પિતાને નહીં સાચવતા હોઈએ તો એ જ પ્રમાણે વર્તન રહેશે, એનું પણ એ પણ મોટો થશે, આપણું જીવન એને જોયું જ છે. એ સિવાય આપણે વ્યસની હઈશી, બીજું ત્રીજું ઘણી પ્રકારના જે કુમાર્ગો છે એ રીતે વર્તતા હઈશું તો એ બાળક જોઈને શીખવાનો છે. અને ગુરુદેવ જોગીસ્વામી મહારાજે આ ગુરુકુલની સ્થાપના એવા હેતુથી કરી છે કે અહીંયા સંતો રહે છે, એ સંતોની સાથે બાળક રહેશે તો એનું જીવન ઘડાશે. ગુરુકુલની સ્થાપનાઓ શાસ્ત્રીજી મહારાજે પણ ગુરુકુળની સ્થાપના કરી, કેટલા લાખો બાળકો આજે ગુરુકુળમાં ભણે છે. તો એ યોગ્ય સંસ્કાર પ્રાપ્ત કરીને આજે પણ હરિભક્ત બને છે, શ્રેષ્ઠ નાગરિક બને છે, કેટલાય મોટા મોટા ઓફિસરો છે. કહેવાનો ભાવ એ છે કે આવા સારા સંસ્કારયુક્ત જે ગુરુકુળો છે એની અંદર આપણા બાળકને ભણાવીએ, ઉછેરીએ અને એ પ્રમાણે જ્યારે એ વિદ્યાને પ્રાપ્ત કરશે, સંસ્કારની સાથે શિક્ષણ લેશે તો જીવનમાં ક્યારેય પાછો પડશે નહીં. અને જ્યારે આજે વાર્ષિક ઉત્સવ છે ત્યારે બાળકોને પણ એક ટકોર છે કે આ સંસ્થા છે એ આપણી માતૃ સંસ્થા છે. નાનાથી મોટા આપણે સંતોની સાથે, શિક્ષકોની સાથે આ હરિભક્તોના દર્શન કરી એમની સાથે રહીને મોટા થયા છીએ. જે સંસ્કાર અહીંયા રહીને પ્રાપ્ત કર્યા છે એમાંથી જેટલું સારું લાગ્યું છે એ જીવનમાં ઉતારી અને એને સાચી મૂડી બનાવીને જો આગળ વધીશું તો જીવનમાં ક્યારેય પણ પાછા પડીશું નહીં. અસ્તુ, જય સ્વામિનારાયણ.